હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે એ તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ અમુક સમાજમાં હોળીના દિવસે વાળનો પ્રસંગ ઉજવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે બાળકની પ્રથમ હોળી હોય ત્યારે વાળ કરવામાં આવે છે. તે દિવસે પરિવારમાં લગ્નની ધૂમધામ જેવી કરવામાં આવે છે અને બાળકને વરરાજાની જેમ તૈયાર કરી મામા દ્વારા હોળીના ફરતે સાત પરિક્રમા કરવામાં આવે છે, જેથી બાળક આખું વર્ષ નિરોગી રહે તે માટે ઉજવણી થાય છે. તો ઉપલેટામાં પણ લોકોએ હોળી અને વાળની અનેરી ઉજવણી કરી હતી.
નમસ્કાર, હું પ્રોફેસર દર્શના ચંદ્રવાડિયા. હોલી પ્રાગટ્યની સૌને શુભકામના. અમારા પરિવારમાં, ચંદ્રવાડિયા પરિવારમાં મહાવીર છે, એની વાડનો પ્રસંગ છે એ ઉજવવામાં આવ્યો છે. કેમ કે આ પ્રસંગ છે એ અમારી સમાજમાં આદિકાળથી ચાલ પરંપરાથી ચાલતો આવતો પ્રસંગ છે. અને આ દિવસે એવું કરવામાં આવે છે કે બાળકને એના મામા છે એ હોળી સુધી લઈ જાય છે નાચ ગાન સાથે, અને પછી ત્યાં એની સાત પ્રદક્ષિણા કરવામાં આવે છે. જેવી રીતે લગ્નમાં સાત ફેરા છે એવી રીતે આમાં પણ દરેક ફેરા છે એ બાળક માટે તેજસ્વીતા, ઓજસ્વીતા વગેરે બધું અને સમૃદ્ધિ અને એના નિરોગી બને એ માટે આ આ વાડનો પ્રસંગ છે એ મનાવવામાં આવે છે. અને એક એવું માનવામાં આવે છે કે જે તે સમયના લગ્ન પ્રસંગમાં વૃદ્ધ હાજર હોય ન હોય, પણ આ દિવસે જે એના દાદા દાદી છે એ પ્રસંગે એવું માને કે એને વરરાજાની જેમ તૈયાર કરી અને લઈ જાય અને સુંદર મજાનું સરસ રીતના કે એને નૃત્ય વગેરે કે બેન્ડ વાજા વગેરે બધી જ વસ્તુ અને સગાવાલાઓને આ દિવસે અમારા ઘરે જમાડવામાં આવ્યા હતા અને નૃત્ય ગાન વગેરે કરાવવામાં આવ્યું હતું. અને સુંદર મજાનું હર્ષ ઉલ્લાસથી બધા જ લોકો છે, ઉપલેટાના બધા જ શ્રેષ્ઠ લોકો પણ અમારા પ્રસંગમાં સામેલ થયેલા અને ખૂબ જ સુંદર રીતે આ પ્રસંગની અમારા ઘરે ઉજવણી કરવામાં આવી હતી.